નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ 18 ફેબ્રુઆરી 2024 અને વાર રવિવારની કપાસની અપડેટ્સ ઉપરાંત આખા અઠવાડિયાનું મિત્રો આપણે રિવ્યૂ કરવાના છીએ અને કપાસના ભાવ વિશે મારે થોડી ચર્ચા કરવાની છે. તેથી મિત્રો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલ બેલને પ્રેસ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ ખેડૂત મિત્રો, કપાસના ભાવમાં વાત કરીએ તો 5થી લઈને 10 રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. આ ઉપરાંત મિત્રો, આપણે જેમ ગઈકાલે કહ્યું હતું તેમ 90થી 95% માર્કેટ યાર્ડો એવા છે જે 1500ની પાર અને 1500ની નજીક પહોંચી ગયા છે અને અમુક માર્કેટ યાર્ડો એવા છે જેમ કે એક જુનાગઢ છે, મહુવા છે, ત્યારબાદ બીજા ત્રણ માર્કેટ એવા છે જ્યાં કપાસના ભાવ 1200થી 1300 બોલાય છે, પરંતુ ત્યાંના વેપારીઓ સાથે આપણી વાત થયેલી છે અને ત્યાંની વાત કરીએ તો જે કપાસ આવે છે તે ખૂબ જ નબળી ક્વોલિટીનો આવે છે, જેના લીધે ત્યાં કપાસના ભાવ ઓછા જોવા મળી રહ્યા છે. હવે મિત્રો, બીજી એ વાત કરવાની હતી કે હાલ કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો શનિવારની હરાજી મુજબ જામનગરની અંદર 1550 ઉપર કપાસ ગયો છે, એટલે કે 1555માં. ત્યારબાદ ખેડૂત મિત્રો, હાલ કપાસના જે ક્વિન્ટલના ભાવ છે તેની વાત કરી દઉં તો એવરેજ ભાવ મિત્રો 6722 રૂપિયા બોલાઈ રહ્યા છે. ઓછામાં ઓછા ભાવની વાત કરીએ તો 5005 રૂપિયા બોલાઈ રહ્યા છે, જ્યારે સૌથી વધુ ભાવ 8150 રૂપિયા બોલાઈ રહ્યા છે. ગઈકાલની મિત્રો તેની સાથે સરખામણી કરીએ તો ખૂબ જ મોટો વધારો કહી શકાય છે, કારણ કે કાલે સૌથી ઊંચા ભાવ 7750 પ્રતિ ક્વિન્ટલના હતા. હવે ખેડૂત મિત્રો, ન્યૂયોર્ક અને એમસીએક્સ વાયદાની માહિતી આપી દઉં તો એમસીએક્સ વાયદો સ્થિર જોવા મળ્યો છે, જ્યારે ન્યૂયોર્ક કોટન વાયદામાં વધારો જોવા મળ્યો છે. ઉપરાંત ખેડૂત મિત્રો, હાલ કપાસની આવકોમાં પણ જે ગઈકાલે 500 મેટ 38,500 બેલની આવક હતી તેમાં ઘટીને 38,000 બેલની થઈ છે, એટલે 500 બેલની આવક પણ ઘટી છે, જેના લીધે ભાવમાં પણ સુધારો જોવા મળ્યો છે. હવે મિત્રો, આખા અઠવાડિયાનો રિવ્યૂ એ છે કે આ અઠવાડિયા દરમિયાન ખેડૂતો માટે સારા સમાચાર જોવા મળ્યા છે અને આખા અઠવાડિયા દરમિયાન ખેડૂતોને સારા ભાવ મળ્યા છે. અને આપણે પણ કહ્યું હતું આ અઠવાડિયામાં જો આવકો ઓછી થશે તો કપાસના ભાવ 1500 પ્લસ થશે. અને મિત્રો, હજી પણ એક એવો અંદાજ મૂકવામાં આવ્યો છે કે જો આવકો 35,000 બેલથી નીચે જશે એટલે કપાસના ભાવ ઓટોમેટિક 1600એ પહોંચી જવાના છે, કારણ કે હાલ મિલોમાં રૂની માંગ ખૂબ જ છે, જેના લીધે રૂના ભાવ વધવાની પણ સંભાવના છે. અને આપણી ચેનલમાં જે ખેડૂતોએ ફોલો કરીએ છીએ તેમને કપાસના ભાવ સારા મળશે, મળશે ને મળશે એવી ખાતરી છે. અને હાલ કપાસના ભાવમાં પણ સુધારા જોવા મળી શકે છે. અને જે મિત્રોએ કપાસ આપ્યો હોય ને જો કદાચ માર્કેટમાં ગયા હોય તો કેટલો ભાવ આવ્યો છે તે કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં, કારણ કે જે મિત્રો વિડીયો જોઈ રહ્યા છે તેમને ખ્યાલ આવી જાય. અને આ અઠવાડિયા દરમિયાન કપાસના ભાવમાં વાત કરીએ તો મિત્રો 100 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. અને આપણે વાત કરીએ તો કપાસના ભાવ 1400થી લઈને 1550 સુધી આવી ગયા છે. તો આ તો આજનો રિવ્યૂ. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરી દેજો. અસ્તુ, જય હિન્દ.